રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે મગફળીની અંદર ઘણી બધી વખત દવાઓ છાંટવા છતાં હીરાકશીનું સાહેબ કહેતા હતા કે હીરાકશી છાંટી, સાથે સાથે લીંબુના ફૂલ છાંટ્યા છતાં પણ હજી પીળાશ ગઈ નથી, તો હવે કરવું હું? મિત્રો, આ પીળાશ એ લોહ તત્વની ખામીના કારણે પીળાશ ઊભી થઈ છે. આપણી જમીનની અંદર 55 ppm કરતા ઓછું લોહ તત્વ હોય એટલે આ પીળાશ જવાની નથી. હવે એના માટે થઈને ઉપરથી આપણે કેટલાક બાટલા છાંટવા, તો એ છાંટવા તો પડશે જ. હવે હજી છતાં પીળાશ હોય તો હવે આપણે નવી રેમેડી સાથે ઉતરીએ છીએ કે આ પીળાશને દૂર કરવા માટે આપણે એક તો 6 થી 7 દિવસના અંતે એક રાઉન્ડ, પાછો 6 થી 7 દિવસના અંતે પાછો રાઉન્ડ, ફરીથી 6 થી 7 દિવસના અંતે પાછો રાઉન્ડ, ત્યારે આ પીળાશને આપણે દૂર કરી શકીએ. ઘણીવાર વરસાદના આધારે જે પીળાશ હતી તો કદાચ ફટાફટ વહી જાય, પણ એની અંદર મૂળ ગંડિકા નહીં હોય તો આ પીળાશ નહીં જાય. તમને એવું લાગશે કે આ પીળાશને દૂર કરવા માટે તો એમોનિયમ સલ્ફેટ ખાતરનું દ્રાવણ અથવા યુરિયાનું દ્રાવણ કરીને તમે છંટકાવ કરી શકો. એમોનિયમ સલ્ફેટ જમીનમાં આપો તો વીઘે 3, 4, 5 કિલો સુધી આપી શકાય અને ખૂબ સારું પરિણામ મળશે. પણ એ નીચેથી ઉપર સુધી પીળાશ હોય તો બીજી પીળાશ તમારે એવી જોવાની છે કે જો ઉપરથી સલ્ફર અને લોહ તત્વની ખામીના કારણે પીળાશ હોય અને વિકાસ નથી થતો તો શું કરવું? તો મિત્રો, તમે પાછળ મગફળી જેમ જોવો છો એ મુજબની મગફળી હોય તો આપણે છે એ મગફળીની અંદર હીરાકશી લીંબુના ફૂલનો એક રાઉન્ડ પૂરો કરી દીધો હતો. તો હવે ફેરસ સલ્ફેટ બજારની અંદર આવે છે 100 ગ્રામ. બીજું તો એની સાથે 25 25 25 લિક્વિડ જે તમને આપેલા નંબર ઉપરથી મળી જશે એનો આપણે ઉપયોગ કરવાનો છે. અને આ બંનેનો એની સાથે કોઈ પણ એક સારો ગ્રોથ હોર્મોન ઉપયોગ કરીને મિત્રો છંટકાવ કરવામાં આવે 100% એની અસરકારક રિઝલ્ટ મળે છે, એની હું તમને ખાતરી આપું છું. છતાં તમને એમ લાગે કે આના રિઝલ્ટ માટે તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ વિડીયોની લિંક પણ નાખેલી છે, જેમાં મોટો વીડિયો છે, તો એ તમને ત્યાંથી માહિતી મળી જશે. એટલે આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. ચેનલને છે લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું નહીં ભૂલતા.